સાંસદ મનસુખ વસાવાએ શાબ્દિક પ્રહારો કર્યા છે. સાંસદ મનસુખ વસાવાના શાબ્દિક પ્રહાર. નર્મદામાં બાબા સાહેબ આંબેડકર સન્માન સભામાં સાંસદ મનસુખ વસાવાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર શાબ્દિક પ્રહાર. સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર વસાવા એક જ ધારાસભ્ય અને સંસદમાં તેમના પક્ષનું એક પણ સાંસદ પણ નથી, છતાં અલગ ભીલ પ્રદેશની તેઓ માંગ કેવી રીતે કરી શકે? ચૈતર વસાવા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. કોઈ વાર કહે છે કેવડિયાને રાજધાની બનાવીશું તો કોઈ વાર કહે છે માનગઢને રાજધાની બનાવીશું. શું કરવું તે ખુદ જ નક્કી નથી કરી શકતા અને અલગ ભીલ પ્રદેશની તેઓ માંગ કરી રહ્યા છે. ચૈતર વસાવા આદિવાસીઓમાં ભાગલા પાડવાના અને વિચારધારાથી અલગ પાડવાના વિદેશી ષડયંત્રકારીઓનો હાથો બની રહ્યા હોવાનો પણ મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો.
ચૈતર વસાવા એમ કે કેવડિયા કોલોની મારી રાજધાની. અરે તું એક પહેલી વખત એક જ ધારાસભ્ય છે તો તું અને એક સંસદ સભ્ય પણ તમારી પાસે નથી, તો તમે કઈ રીતના 4, 5, 6 રાજધાની? પણ આપણે લોકોને કેવું જોઈએ, આદિવાસીમાં ભાગલા પડવા, આદિવાસીઓને વિચારધારાથી અલગ કરવાનો કેટલાક વિદેશી ષડયંત્રકારીઓ છે, એનો આ લોકો હાથો બની રહ્યા છે. વિદેશી ષડયંત્રકારીઓ જે મણિપુરની જેમ આદિવાસીને અલગ રીતના ઉશ્કેરવાનું કામ કરે છે, એ રીતના આપણા ગુજરાતમાં પણ આ પ્રયાસો કરી એમાં સફળ ના થાય.